આ આફ્રિકામાં લાગોસ સિટીમાં આપણે ઇન્ડિયન મંદિર છે. એમાં રામ લક્ષ્મણ જાનકી, પછી લક્ષ્મીનારાયણ દેવ, રાધા કૃષ્ણ, મા ભગવતી અંબાજી અને સર્વદેવ. સરસ મજાનું મંદિર આ આફ્રિકામાં, બહુ સરસ મંદિર. ઇન્ડિયન મંદિર છે, બહુ સરસ મંદિર, બહુ મોટું વિશાળ મંદિર છે. હજી બારે કેટલા દેવી દેવતા છે. બહુ સરસ મંદિર છે, બહુ સરસ મંદિર. આફ્રિકામાં આવું સરસ મજાનું મંદિર, બહુ સરસ, બહુ સરસ મંદિર. હરિઓમ. નવગ્રહ, નવગ્રહ દેવતાનું મંદિર, શનિદેવને દરેક નવગ્રહ દેવતાનું મંદિર, બહુ સરસ નવગ્રહ દેવતા.